દર્શક મિત્રો, એવું કહી શકાય કે આ ગુરુ મહારાજનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ 12 રાશિ ઉપર અલગ અલગ અસર કરવાનો છે. મેષથી લઈ અને મીન રાશિના જાતકોને ઘણી બધી અસર કરશે. ઘણી બધી રાશિના જાતકોને લાભ પણ થશે અને ઘણી રાશિના જાતકોને સમસ્યાઓનું સર્જન પણ થવાનું છે. તો કઈ રાશિના જાતકોને લાભ થશે, કઈ રાશિના જાતકોને સમસ્યા થશે, જોઈએ રાશિ ભવિષ્યની સાથે. શરૂઆત કરીએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. ઘરેલું જીવનની અંદર આજે તમને સુખની અનુભૂતિ થતી જણાશે. સ્ટોક માર્કેટની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાય. રોકાયેલા કામકાજની અંદર આજે વૃદ્ધિ થતી જણાય અને મિત્રોના સહયોગથી અવશ્ય તમને લાભ મળી શકે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે બની શકે તો શિવજીની આરાધના કરજો, તમને અવશ્ય સારો લાભ મળી શકશે. મેષ રાશિવાળા જાતકો માટે ખાસ કરીને ગુરુ મહારાજના પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ તમારા સંબંધોને તમે સારા બનાવી શકશો. જે લોકોના લગ્ન નથી થયા આવા લોકો લગ્ન માટેના પ્રયાસ કરે તો અવશ્ય સારી સફળતા મળતી જણાય. ભાઈ બહેનના સંબંધોની અંદર સુધાર જોવા મળશે અને આ સમયગાળાની અંદર ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યનો તમને સુંદર મજાનો સપોર્ટ મળતો જણાય. માટીના વાસણની અંદર જમવાનું રાખજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બબહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. સાથી કર્મચારીથી આજે તમને પરેશાની, તકલીફ રહેતી જણાશે. સંપત્તિને લગતા કામકાજનો આજે ઉકેલ આવી શકે અને આજે સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી જરૂરી છે. કામકાજની અંદર આજે તમને સારો ફાયદો મળી શકે. તમારું મન છે પ્રસન્ન રહેતું જણાય. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર નમોસ્તુ સર્પેભ્યો જય કે ચ પૃથ્વી મનુ જે અંતરિક્ષે જય દિવિતેભ્યો સર્પેભ્યો નમઃ. આજે નાગ દેવતાની પૂજા કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃષભ રાશિવાળા જાતકોએ ખાસ કરીને આ નક્ષત્ર પરિવર્તનની વાત કરવામાં આવે તો એની અંદર નોકરીની અંદર તમને પ્રમોશન મળી શકે. આર્થિક સફળતા તમને સારી એવી પ્રાપ્ત થઈ શકે. સરકારી કામકાજની અંદર અવશ્ય તમને સારી સફળતા મળતી જણાય ને આ સમયગાળાની અંદર કોઈ વડીલોની સલાહ લઈ અને તમે આગળ વધો તો તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. બની શકે ત્યાં સુધી તમારાથી મોટી ઉંમરના વ્યક્તિઓની સેવા કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક, મિથુન રાશિની, મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. તમારા સ્વભાવને સરળ બનાવવો બહુ જ જરૂરી છે. મિત્રોની મદદથી તમારા કામકાજને તમે સરળ બનાવી શકશો અને જૂના સંબંધોથી તમને લાભ મળતો જણાય. મહેનતના પ્રમાણમાં ઓછું ફળ મળે એવા પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. ખાસ મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજી મહારાજના મંદિરે જઈ દૂધનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમારી જ રાશિની અંદર ગુરુ મહારાજ ચાલે છે અને એ ગુરુ મહારાજ હવે પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ કરી રહ્યા છે, જેના લીધે તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. તમારી આર્થિક વૃદ્ધિ થતી જણાય.
ત્યાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ સમયગાળાની અંદર સુંદર મજાના યાત્રાના યોગો બની શકે. આ સમયગાળાની અંદર પારિવારિક જે તમારો માહોલ છે, આ માહોલ બહેતરીન બની શકે. વિદ્યાર્થી બંધુઓને એજ્યુકેશનની અંદર સારો લાભ પણ મળતો જણાશે, પરંતુ ડાયજેશન રિલેટેડ સમસ્યાઓનું સર્જન થઈ શકે, માટે ખાન પાનમાં પરેજી રાખવી જરૂરી છે. બને એટલો ઓર્ગેનિક ખોરાક લેજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કોઈ નજીકના સંબંધીઓનો સુંદર મજાનો સહયોગ મળતો જણાશે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર નવી નવી તકો મળતી જણાય. કરેલા કામકાજની અંદર સારી સફળતા મળતી જણાશે. સંપત્તિને લગતા કામકાજની અંદર આજે સુંદર મજાનો સહયોગ મળી શકશે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર નિર્ધન ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિઓને તમારે ભોજનનું દાન આપવું તમારા માટે લાભદાયી છે. કર્ક રાશિવાળા જાતકો માટે પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ તમારી ઈચ્છાઓ પરિપૂર્ણ થતી જણાશે. આ સમયગાળાની અંદર ખર્ચનું પ્રમાણ પણ વધી શકે ને મેડિકલ ક્યાંક ને ક્યાંક દવાની અંદર ખર્ચો વધારે ન થાય તે અંગે તકેદારી રાખવી જરૂરી છે. પ્રોપર્ટી તમે લઈ શકો, પ્રોપર્ટીમાં લાભ મળી શકે અને આ સમયગાળાની અંદર સુંદર મજાની યાત્રાના યોગો પણ જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? 310 દિવસ સુધી તમારે બની શકે ત્યાં સુધી નાનું બાળક હોય તમારા ઘરની અંદર, આ બાળકને તમારે ખુશ રાખવાના પ્રયત્ન કરવાના. કંઈક વસ્તુ સાંજે જ્યારે તમે ઘરે આવો ત્યારે કંઈક વસ્તુ એના માટે લઈને આવવાની જેનાથી પોઝિટિવ રિઝલ્ટ મળે, કારણ કે પુનર્વસુ નક્ષત્ર નાના બાળકોને રિપ્રેઝેન્ટ કરે છે અને એટલા માટે જેટલા તમે બાળકોને ખુશ રાખશો એટલો તમને પોઝિટિવ લાભ પણ મળતો જણાશે. દર્શક મિત્રો, સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે સામાજિક પ્રસંગોની અંદર તમારે હાજરી આપવી પડી શકે. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી તમારા માટે હિતાવહ છે. મિત્રો સાથે થોડો ઘણો મતભેદ રહેશે, પરંતુ આ મતભેદને દૂર કરવા બહુ જરૂરી છે. નોકરિયાત વર્ગને નવી તકો મળી શકે, પરંતુ વિચારીને નિર્ણય કરવો તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે તો બની શકે ત્યાં સુધી આજે તમારે તમારા ઈષ્ટદેવની ઉપાસના કરવી તમારા માટે અત્યંત લાભદાયી રહેશે. સિંહ રાશિવાળા જાતકો માટે પુનર્વસુ નક્ષત્રની અંદર ગુરુ મહારાજનો પ્રવેશ એવું કહી શકાય કે સકારાત્મક પરિણામ લઈને આવેલો છે. આર્થિક સફળતા તમને સારી એવી પ્રાપ્ત થશે. આવકની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમે જોઈ શકશો. આ સમયગાળો એક એવો સમયગાળો રહેશે કે જેની અંદર તમારા વ્યવસાયની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને સવિશેષ માત્રામાં જોવા મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? રોજ સાંજે તમે ઘરે આવો ત્યારે ફ્રૂટ લઈને આવવાના, કોઈ પણ પ્રકારના ફળ લઈને આવવાના, પોઝિટિવ લાભ મળશે. વાત કન્યા રાશિની કરીએ.
કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કોઈ પણ રોકાણ માટે સમય આજે ઉત્તમ નથી. મિત્રોના સહયોગથી તમારા રોકાયેલા કામકાજની અંદર તમને પ્રગતિ મળતી જણાય ને આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને મહેનતની અંદર ઓછું પરિણામ પ્રાપ્ત થતું જણાશે. તમારા ગુસ્સા ઉપર, ક્રોધ ઉપર કાબુ રાખવો બહુ જરૂરી છે હો. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો કન્યા રાશિવાળા જાતકોએ ભગવાન શંકરના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કન્યા રાશિવાળા જાતકોની વાત કરીએ તો ગુરુ મહારાજનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ, 310 દિવસ સુધી ગુરુ મહારાજ આ પુનર્વસુ નક્ષત્રની અંદર રહેવાના છે, જેના લીધે આ સમયગાળાની અંદર તમને સકારાત્મક પરિણામો પણ પ્રાપ્ત થતા જણાય. આ સમયગાળાની અંદર તમે તમારા કાર્યની અંદર ઉત્તમ પ્રકારનું રિઝલ્ટ તમને મળી શકશે. આ સમયગાળાની અંદર જો તમારું કોઈ કામ અટકેલું હશે તો એ કામ અવશ્ય પરિપૂર્ણ થતું જણાય. તમારા સ્વાસ્થ્ય બાબતે ધ્યાન રાખવું જરૂરી છે. પેટને લગતી સમસ્યા, ડાયજેશનને લગતી સમસ્યા, હેલ્થ રિલેટેડ ઇસ્યુ તમને ક્રિએટ થઈ શકે એમ છે, માટે સ્વાસ્થ્ય બાબતે ધ્યાન રાખવું જરૂરી છે. બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુની આરાધના કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. પરંતુ એ પેલા વાત કરી લઈએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આજના દિવસની અંદર માનસિક અશાંતિનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર સ્વાસ્થ્ય બાબતે તમારે સાવચેતી રાખવી જરૂરી છે. પરિશ્રમ વધારે રહેતો જણાય. તમારા ખોટા ખર્ચા ઉપર કાબુ રાખશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે એમ છે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવજીના મંદિરે જઈ તીર્થજલ દ્વારા અભિષેક કરવાનો. જે તીર્થાની પ્રચરંતિ શ્રેકા હસ્તાની ખંગિણાઃ તે ખગ્ગુ સહસ્ર યોજનેવ ધન્વાની તન્મસી. આજે તીર્થજલ દ્વારા અભિષેક કરવાથી અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાય. તુલા રાશિવાળા જાતકોએ ગુરુના પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ, એની અસર સારી પ્રાપ્ત થતી જણાશે. આ સમયગાળાની અંદર તમારી ધાર્મિક આધ્યાત્મિક રુચિ વધતી જણાય. આ સમયગાળાની અંદર તીર્થયાત્રા પણ થઈ શકે ને ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યનો સુંદર મજાનો સપોર્ટ તમને મળતો જણાશે. આજના દિવસની અંદર વિદ્યાર્થી બંધુઓને સુંદર મજાનો લાભ મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો બની રહ્યા છે. એટલે કે 310 દિવસ સુધી જે લોકો એજ્યુકેશન ફિલ્ડની અંદર છે આવા લોકોને સુંદર લાભ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ, આ મંત્રનો તમે જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ.
વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે સ્નેહીજનોથી મિલન મુલાકાત થાય, આવકની અંદર થોડો ઘટાડો થઈ શકે. તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર નિયંત્રણ રાખવો જરૂરી છે. ધાર્મિક કાર્યથી આજે તમને સારો લાભ મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર પોઝિટિવ અસર મેળવવા માટે ખાસ કરીને નાગદેવતાની પૂજા કરજો. કોઈ પણ શિવના મંદિરે ભગવાન શંકર ઉપર અને નાગદેવતા ઉપર તમે ખાસ કરીને દૂધ અર્પણ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ગુરુ મહારાજનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ સકારાત્મક પરિણામ લઈને આવેલું છે. આ સમયગાળાની અંદર ધાર્મિક ગતિવિધિઓ તમારી વધશે. ઘરની અંદર, પરિવારની અંદર તમારા સંબંધો જે હશે આ સંબંધો સુંદર મજાના બનતા જણાશે. જો કોઈ પણ પ્રકારનો મતભેદ હશે, જો કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તો આ સમસ્યા 310 દિવસની અંદર તમે દૂર કરી શકશો અને સારો લાભ મળતો જણાય. પ્રોપર્ટીને લગતા કોઈ પણ પ્રકારના વાદ વિવાદ હોય તો આ વાદ વિવાદનું નિરાકરણ પણ તમે મેળવી શકો અને આર્થિક સ્થિતિ જે તમારી બગડેલી છે આ આર્થિક સ્થિતિની અંદર હવે તમને ધીમે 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 સુધારો જોવા મળી શકે. રોજ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. કોલર મિત્ર સાથે ધન રાશિની, ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે પ્રવાસ પર્યટનની અંદર સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. ખોટા વિચારોથી દૂર રહેવું તમારે બહુ જરૂરી છે અને આજના દિવસની અંદર દાંપત્ય જીવનના સુખની અંદર વધારો થાય, ભાગીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ગુરુ મહારાજ એટલે કે તમારો રાશ્યાધિપતિ પોતાના જ નક્ષત્ર એટલે કે પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ કરી રહ્યા છે, જેના પ્રભાવથી તમને દાંપત્ય જીવનનું સુખ સારું મળી શકે. આ સમયગાળાની અંદર આવકની અંદર વધારો થતો જણાશે. તમારા બિઝનેસની અંદર, તમારી નોકરીની અંદર તમને સારો લાભ મળી શકે ને સોશિયલ લાઈફ તમારી જબરજસ્ત રહેતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ શ્લોકનો રોજને માટે મિનિમમ 28 વખત જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ભાઈ ભાંડુ સાથે થોડો ઘણો મનમેળ રહેતો જણાશે. આજના દિવસની અંદર નોકરીની અંદર, વ્યવસાયની અંદર તમને સારી અનુકૂળતા રહે. પ્રવાસ અને યાત્રાથી તમને સારો લાભ મળતો જણાય ને નવા કામ કરવાની તકો પણ અવશ્ય તમને પ્રાપ્ત થઈ શકે. મકર રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર દુર્ગા દુર્ગાર્તિ શમની, દુર્ગા પદવી નિવારિણી, દુર્ગમ છેદિની, દુર્ગમ સાધિની, દુર્ગમ નાશિની, દુર્ગાના 32 નામનો જપ કરો, પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, વાત કરીએ મકર રાશિવાળા જાતકો છે, આ જાતકો માટે ગુરુનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ કેવું પરિણામ આપશે? ગુરુનો આ પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ કરતાની સાથે આર્થિક બાબતો માટે આ સમય તમારો સારો રહેશે. પૈતૃક સંપત્તિને લગતા કોઈ વાદ વિવાદ હશે તો અવશ્ય ભગવત કૃપાથી એ વાદ વિવાદ દૂર થતા જણાશે. ધન પ્રાપ્તિના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને આ સમયગાળાની અંદર તમારા કોઈ નવા દોસ્ત મિત્રો બને અને આ મિત્રો તમને લાભ આપી શકે. કયો ઉપાય કરવાનો? 310 દિવસ સુધી ખાસ કરીને તમારા ઈષ્ટદેવની ઉપાસના કરજો, અવશ્ય સારો લાભ રહેશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ઘર ખર્ચની અંદર આજે વધારો થઈ શકે. ભાગ્યનો સાથ સહકાર ઓછો મળતો જણાય. પાચન શક્તિ પણ મંદ રહેતી જણાય. પરિવારની અંદર થોડો ઘણો મતભેદ રહેશે. આ મતભેદને દૂર કરવા બહુ જ જરૂરી છે. સારો લાભ જોઈએ છે તો બની શકે ત્યાં સુધી કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર કોઈ પણ દવાખાનાની અંદર દવાનું દાન કરવું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકો માટે આ ગુરુના પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ કરતાની સાથે જો તમારા લગ્નની વાતો ચાલતી હોય તો અવશ્ય પોઝિટિવ લાભ મળશે. આ સમયગાળાની અંદર તમારા વ્યવસાયની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકે. પાર્ટનરશિપની અંદર તમને બેનિફિટ સારો મળી શકે અને આ સમયગાળાની અંદર નવી ઓળખાણ સારો લાભ અપાવી શકે. જે દવાખાનું બાળકોનું હોય અને બાળકોની સેવા ફ્રી ઓફમાં કરતું હોય, એટલે કે એ બાળકોને દવા ફ્રી ઓફમાં આપતું હોય, એવા દવાખાનાની અંદર તમે દવાનું દાન અથવા કોઈ પણ વસ્તુનું દાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ભાગ્યોદય માટે આજે ઉત્તમ સમય છે. આજના દિવસની અંદર વડીલ વર્ગ તરફથી તમને સારો લાભ મળતો જણાય. મિષ્ટાનની અંદર તમારી રુચિ વધશે. કામકાજની અંદર થોડો ઘણો વિલંબ પણ રહેતો જણાય. આજે સારો લાભ જોઈએ છીએ તો આજના દિવસની અંદર શિવજીની આરાધના અવશ્ય કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મીન રાશિવાળા જાતકો માટે ગુરુનો પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ તમારા માટે સકારાત્મક પરિસ્થિતિનું વર્ણન કરે છે. આ સમયગાળાની અંદર તમારા સંબંધો મજબૂત બનતા જણાશે. તમારી ફેમિલી લાઈફ સારી રહેશે. આ સમયમાં પારિવારિક સુખ સારું મળી શકે અને આર્થિક લાભ પણ સારો મળે, પણ સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી બહુ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? ગ્રામ ગ્રીમ ગ્રોમ સહગુરવે નમઃ, આ મંત્રનો જપ રોજને માટે કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો.